બોલો ચામુંડા માત કી જય.
તો આપણે કોટડા દર્શન કરવા જઈશું, ઊંચા કોટડા ચામુંડા માતાના. અને ટેમ્પો બંધાયો છે અને ઘર ફેમિલી આખા બધા જઈએ છીએ ઊંચા કોટડા દર્શન કરવા માટે. તો આ ટેમ્પો બંધ્યો છે અને અત્યારે સવારના 8:30 વાગી ગયા છે. તો હવે જય બધાને કુળદેવી ચામુંડા માતાની જય. કોમેન્ટ કરજો જય Chamunda maa. તો આપણે uncha kotda ચામુંડા માતાજીને પોગી ગયા છીએ. આ મેન ગેટ છે આપણે ઊંચા કોટડા. બોલો જય ચામુંડા માત કી જય. માતા કી જય. ને મિત્રો, આ પાર્કિંગ છે ને આ પાર્કિંગમાં અહીંયા આપણે અહીં હમણાં ટેમ્પો આપણે ઊભો રાખશું. ઘણી સુવિધા થઈ ગઈ છે જો અહીંયા. તો આપણે ફાઇનલી આપણે ઊંચા કોટડા પોગી ગયા છીએ. બધા ટેમ્પામાંથી ઉતરી ગયા છીએ અને બધા હવે અમે અહીંથી થોડા હવે આગળ જઈશું. માતાજીની લાપસી અહીંયા તૈયાર લાપસી બનાવી આપે છે, તો આપણે લાપસી પણ હજી આપણે બનાવવા માટે કહીશું અને હજી આગળ જતાં આપણે માતાજીના દર્શન કરીશું. બોલો જય. થઈ ગયા બધા. આ વિશાળ એકદમ કેટલી જગ્યા છે જો બધા વૃક્ષ, લીલી ગાયું, ચા નાસ્તો. અને તમે ઊંચા કોટડા આવો અત્યારે અવશ્ય જો અહીંયા સામે જમણવાર છે ચામુંડા માતાજીનો પ્રસાદ લેવા માટે હજી આગળ વધશું અને આપણે લાપસીનું હજી માતાજીનું.
11:30 12 વાગે.
આ સામે દરિયાનો બ્રિજ.
કેટલા વાગ્યા છે?
બસ તો હવે આવજો 11 વાગે.
આ ઊંચા કોટડા બધા ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે
3 વાગ્યા છે.
અને સામે છે માતાજીનું સ્થાન, મંદિર, ત્યાં આપણે હજી દર્શન કરવા જવાનું છે. અને અહીંયા છે પાણીનો ટાંકો, પાણીની સુવિધા ફૂલ. અને પણ છે આપણે જે લાપસી બનાવતા હોય ત્યારે લાકડા જો તે માટે લાકડા પણ ચામુંડામાનું. અને આ ભોજનાલય છે, શાળા, પ્રસાદ. માત કી જય. આ માતાજીને થાળ ધરવા માટે અમે તૈયાર લીધા છે. એક આ થાળ છે અને બીજી આ છે. અહીંયા પ્રસાદી બનવાની છે. સ્વયંસેવકો. અને અહીંયા પ્રસાદ બને છે જો મોટા મોટા.
હજુ ઓલા મોકલાઈએ, અંદર અંદર મોકલાઈએ.
તો આ રસોઈ માટે
અલગ અલગ બે પાંચ દિવસ અલગ અલગ હવામાન હવા પડે એટલે અલગ અલગ પડે.
આને મૂકી દો.
બોલો.
તો આપણે ફાઇનલી આપણે ઊંચા કોટડા પહોંચવામાં દર્શન કરવા જઈએ છીએ ઉપર માથે. અહીંયા નવી નવી વેરાયટી મળે છે ઊંચા કોટડા તો જો બાળકો માટે રમકડા, અહીંયા ફૂલદાની છે. જો ભાઈ, તો તમે દર્શન કરવા આવો તો અવશ્ય તમે અહીંથી ખરીદી કરો અને તમને જે જરૂર છે બધું મળે. જો બાળકો માટે રમકડા અહીંયા, પછી અહીંયા સોડા, થમ્સઅપ, ગોગલ્સ. ભાવિક ભક્તો જો આજે રવિવાર છે ને દર્શન કરવા આવે છે. અને જો અહીંયા નામ પડાવવું હોય તો બાળકો અહીં નામ પડાવવા માટે છે.
એ તો થઈ જાય આવું કે હા થઈ જાય.
અને અહીંયા જય મોખડાજી ગોહિલનું મંદિર રસ્તામાં આવે છે. તે જય મોખડા દાદા.
તો તારે આવીને વેચાય.
શેરડીનો રસ મળે છે જો. જો અહીંયા આવો તો એ માટે જો પર્સ, થેલા બધી આઈટમ મળે. છોકરાઓ માટે બેટ બોલ. દાદા પાસે શ્રીફળ, ટોપા. ને આજ માનો વરસાદનું પણ વરસાદ નથી આજે.
જો રમકડાની આઈટમ બધી ભારે હો.
હાલો, 30 રૂપિયામાં સુંદરી ને બધું આવી જાય. નાળિયેર ને અગરબત્તી ને પ્રસાદ નો પડો ને સુંદરી, ચાર વસ્તુના 30 રૂપિયા.
હા હા, લેવો છે.
તો માતાજીને આપણે ખેતર પાવાળા દાદાને આપણે અહીંયા દર્શન કરશું. હવે અહીંયા ધરાવશું થાળ. તો નટ નવી આઈટમ મળે છે. જો આરસ પથ્થર માટે.
હા, કોઈ પહેરાઈને આવે શું કામ?
કોટડા હો તો આ વસ્તુ અવશ્ય ખરીદો, માતાજીની વસ્તુ બધી.
દરિયાની વાત છે. જઈને પી જવાય, પછી આટો ન રહે એમ.
અવશ્ય રામજી મંદિર છે.
બને
જો આપણે ફાઇનલી આપણે uncha kotda Chamunda માતાજીના દર્શન થઈ ગયા છે અને પહોંચી ગયા છીએ. તો જય ચામુંડામાં કોમેન્ટ કરજો. જય ચામુંડા માતાના દર્શન થશે હવે અહીંથી.
થોડો એનો પડતો ને પછી જાઓ રેવા ને લે લે.
જય.
જય કાળ ભૈરવ દાદા, જય ચામુંડા માતાજીના દર્શન.
તમને બોલો.
જય ઊંચા કોટડા વાળી ચામુંડા માતાજીના દર્શન. તો દર્શન કરી દો. જય ખમા મારે Chamunda maa, જય khaandiya thresar wale Chamunda.
બાંધ પર. હમ હમ
શું ભાવ શું છે ભાઈ બહેન? કંઈક એકાદ બેનો ભાવ કયો ને યાર, નહીં કે? તો આપણે ફાઇનલી અમે પ્રસાદ લઈને હવે આપણે જઈશું અંદર દરિયે એન્જોય કરવા માટે. ઘડીક એનું લોકેશન જરીક શૂટિંગમાં લઈશું. તો જો આજે રવિવારને
બધું પાણી ગતું રહ્યું.
જતું રહ્યું. જો આ સામે કોટડાવાળા ચામુંડા માતાજીના દર્શન. જય કોટડાવાળી ચામુંડા માતા. તો આપણે ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ આપણે કોટડાના દરિયામાં. તો જો આ દરિયામાં કેટલું પાણી છે કેટલું નહીં હવે તમને બતાવીશ. ને સામે જે દેખાય છે ઊંચા કોટડા માતાજીનું દર્શન.
એ ડોસી આમ પડે, દરિયા આમ પડે એમ. કઈ કે સૈલે
તો જો અહીંયા ઘોડી માથે બેસવાનો પ્લાન કરે છે ભાઈ. બેસવા માટે કોને બેસવું છે?
નાન બે બેન પાડ્યો નાને બા યાનો પાડી.
તો જો આ અમારા વૈભવી ઘોડી માથે બેઠે છે અને બેસી ગયા હા અમારે ઘોડી માથે.
તારું પાણી બીક લાગે.
અને અમારા બીજી છોકરી દેવાંશી.
મારે
તો ભાઈ થોડીક આગળ હકારો ભાઈ, હકારો જરીક કંઈક.
પછી પાડજે.
એ મારેલી ફોટો પડે.
હા
હકારવી નહીં, મને બીક લાગે.
દેવાંશી,
હકારવી નહીં. મમ્મી જોવે. અહીંયા અહીંયા અહીંયા.
આપણે ઊંચા કોટડા માટે દર્શન થઈ ગયા છે, તો હવે આપણે અહીંયા બ્લોગનો વિરામ કરશું. તો જય ભગવાન મિત્રો, તો આવજો. તો હવે મળશું ફરીથી નવા બ્લોગમાં. તો જય માતાજી.